Audio Jungle.
પાટણનાં બાલીસણા ગામે મોબાઈલ ચોરને ગામ લોકોએ ઝડપી વિડીયો કર્યો વાયરલ. ગામ લોકોએ મોબાઈલ ચોરીમાં ઝડપાયેલ ઇસમને લીમડાના ઝાડ સાથે બાંધી કરી સઘન પૂછપરછ. ઝડપાયેલ મોબાઈલ ચોરે ચોંકાવનારી કરી કબૂલાત. ઝડપાયેલ ચોરે કહ્યું, મોબાઈલ ચોરવા માટે આપું છું બે હજાર રૂપિયાનો પાટણ જિલ્લા પોલીસને હપ્તો. મોબાઈલ ચોરની કબૂલાતથી પાટણ જિલ્લા પોલીસની અસલી ચહેરો સામે આવ્યો. ઝડપાયેલ આરોપીનું નામ અજય રાવળ હોવાનું આવ્યું સામે, જ્યારે મોબાઈલ ચોરીના ગુનામાં રંગુજી ઠાકોર નામનો ઈસમ પણ સામેલ. બંને રીઢા મોબાઈલ ચોર બાલીસણા ગામના વતની હોવાનું આવ્યું સામે. બે હજારનો હપ્તો આપો અને મોબાઈલ ચોરીનું લાયસન્સ મેળવો. પાટણ જિલ્લા પોલીસનું કદાચ ચોરો માટેનું હોઈ શકે છે આ સૂત્ર. Bureau report, Patan news twenty four, Patan.
Mobile ચોરનારનું નામ શું હતું?
રંગો રંગો
રંગુજી જેવા પ્રવીણજી.
પ્રવીણ
કયા ગામના છે?
બાલીસણા.
બાલીસણા. અને તું, તારું નામ?
હું રાવળ.
રાવળ. તું કેટલા ચોર્યા હતા?
મેં તો મૂળ પાટણથી લાવ્યો હતો એક ફોન.
તારા હારીએ ચોરવામાં હતો?
હોય રહ્યો તો બે જણા
તમે કેટલા જણા હતા? બે જણા ચોરી કરવા આવ્યા. અને પોલીસ સ્ટેશન તું હપ્તા હાલે છે?
હોય, બધા હપ્તા ચાલુ.
કેટલા હપ્તા હાલો, કેટલા પૈસા હાલો છો?
એ રંગોળોને હાલતા છે પચીસો બે બે હજાર.
બે હજાર રૂપિયા હર મહિના આપો છો?
ના, એ કોઈ પાટણ
અઠવાડિયે? હા, ભલે. કયા પોલીસ સ્ટેશન આપો તમે?
પાટણ પાટણ
પાટણ. કયા કે તાલુકામાં યા જિલ્લામાં?
જિલ્લા.
જિલ્લામાં આલો છો કાયમ માટે?
અઠવાડિયે અઠવાડિયે હાલ મોબાઈલ ચોર મોબાઈલ ચોર હાલ દે.
અઠવાડિયે આપો છો એમ? દર મોબાઈલ ચોરો એટલે બે હજાર રૂપિયા આપવાના એને. બરોબર. અને તું વતની બાલીસણાનો, તારા બાપાનું નામ?
અમૃતભાઈ.
અમરતભાઈ. અને પેલાના બાપાનું નામ?
પ્રવીણભાઈ.
પ્રવીણભાઈના. ચોરના નામ શું છે?
રંગો.
કેટલા મોબાઈલ ચોર્યા હતા?
બે, હમણાં બે ચોર
ના ના, અહીંથી કેટલા ચોર્યા તમે?
અહીંથી બે.
એટલે ભાઈ બે જ છે તમારે?
ઓવા.
બે બે
બે બે ઠેલા પૈ એક ઠેલો.
બે. અને હોકળો કેટલી ચોરી?
રોકડો નહીં,
ઠેલો ઠેલો.
રોકડા પૈસા કેટલા લીધા?
રોકડા નહીં, એ બધું એના જોડે હે. અને મારા જોડે એક જ ફોન, મારા જોડે એક ફોન હે, મારા જોડે એક જ ફોન હે.
કેટલા પૈસા હતા ભાઈ? હા હા,
એ હું પાટણથી લાવ્યો રહ્યો. એ બધું જે થેલો ને એ બધું હશે એ ભાઈ જોડે છે.
એ બરોબર. ઓકે, કટ કરી લો. આદમ સંધિ નો મારી વાતો પડે.
ફોન પાટણથી
ઓનલાઈન વેચવા કોણ જતું?
એ ભાઈ મેં આલ્યો તો આદમ સંધી આલ્યો.
આદમ સંધિ એટલે બાલીસણાનો છે આદમ સંધિ. હાલ શું કરે છે? હનો વેપાર કરે છે? દારૂનો.
ઉતાળું બોલ.
હનો કરે છે? દારૂનો. એટલે એ મોબાઈલ તમે વેચીને એને આપો છો?
ના ના, મેં તો એક જ ફોન આલ્યો.
એને ફોન આપ્યો. આદમ આદમે કને આપ્યો?
આદમે દુકાનમાં આલ્યો.
આદમે દુકાન, કઈ દુકાનમાં આપ્યો?
એ બા આપણા બજારમાં કીર્તિ કાકાની બાજુ.
કીર્તિ કાકાની બાજુમાં, ઠાકોરોના મહેલાની બાજુમાં રહ્યો ને? ઓકે.